જો ફ્રેન્ડ, આપણે ટમેટાનો સોસ બનાવવા માટે 1 કિલો ટમેટા લીધેલા છે. પછી આવડો નાનો એક બીટનો કટકો લેવાનો છે, સૂકા લાલ મરચા 2, 5 કળી લસણ અને એક નાનકડી ડુંગળી. પેલા આપણે ટમેટાને કટ કરી લેશું. સૌથી પહેલા આપણે આ ટમેટાને આ રીતે 4 ભાગમાં કટ કરી લેવાના છે. ટમેટા એકદમ લાલ હોય ને એવા લેવાના. બહુ લાલ ના હોય તો તમે એક દિવસ એને બહાર રાખી શકો, જેથી કરીને ટમેટા એક દિવસમાં સરસ લાલ થઈ જશે. ફ્રીજમાં નહીં રાખવાના, બહાર રાખવાના. આ રીતે આપણે બધા ટમેટાના આવી રીતે મોટા મોટા કટકા કરી લેશું. અને તમે જોઈ શકો છો, આ રીતે મેં બધા ટમેટા કટ કરી લીધા છે. એ આપણે આમાં ઉમેરી દેશું. એની સામે મેં આવડો બીટનો કટકો લીધો છે, એના પણ કટ કરીને આમાં ઉમેરી દેશું. એક આવડી નાની ડુંગળી ને 5 કળી લસણ અને 2 લાલ મરચાં. પાણી પાછો અડધો દોઢ વાટકો આપણે પાણી ઉમેરીશું એમાં. હવે આ રીતે ટમેટાને આપણે આમ ચડવા દેશું, એકદમ સોફ્ટ થાય ને ત્યાં સુધી એને આપણે થવા દેવાના છે. બધું બફાઈ જાય ટમેટા એકદમ. હવે આપણે 1 ચમચી એમાં નિમક નાખીશું. હવે આપણે આને છે ને ઢાંકીને ચડવા દેવાના છે, ટમેટા જ્યાં સુધી સોફ્ટ ના થાય ને ત્યાં સુધી. હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હવે આપણું ટમેટું એકદમ રીતે ચડી ગયું છે, આ રીતે એકરસ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીને આને ઠંડુ કરવાનું છે. પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. હવે આપણે આને ઠંડુ થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા ટમેટા હવે ઠંડા થઈ ગયા છે. આપણે એને જારમાં લઈ મિક્સરની અને ક્રશ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણી પ્યુરી તૈયાર છે. હવે આપણે એને ગાળી લે આ રીતે એક ગળણી લેવાની અને એક વાસણમાં આપણે એને ગાળી લઈશું, જેથી કરીને એના બીજ હોય, ટમેટાની છાલ, બીજ બધું નીકળી જાય ને એકદમ સરસ આપણો સોસ તૈયાર થાય. આ રીતે આ બીજ આપણે અલગ કરી લેવાના છે.
આ રીતે આપણે બધો સોસને ગાળી લેશું. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણી પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઓન કરીશું. એમાં મેં કઢાઈ મૂકી છે. હવે આપણે સોસ છે ને એમાં નાખી દઈશું. આપણે આને હલાવી લઈશું. હવે આપણે એમાં એક વાટકી ખાંડ નાખીશું. આપણે આ નાની વાટકી છે, હવે ચટણીની વાટકી હોય તે. આને હલાવી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખીશું ત્રણ લવિંગ લીધા છે ને 8-10 તીખા છે ને બાદિયા છે, એક નાનો કટકો બાદિયાનો છે. શું એમાં આ બધું નાખી દેશું. નાની પોટલી બનાવશું. આમાં આપણે એલચી નાખીશું હજી બે. આ રીતે મેં પોટલી બનાવી લીધી છે, એ આપણે આમાં નાખી દેશું, જેથી કરીને એ બધી મસાલાનો સુગંધ આપણા સોસમાં બેસી જાય. હવે આને ધીમા ગેસ ઉપર આપણે થોડી વાર થવા દેશું અને આ રીતે આપણે ઢાંકી દઈશું, જેથી કરીને બહુ ઉડે નહીં. ખાંડ નાખીશું એટલે આપણે એને ઉડશે બહુ. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. ને હવે હું આમાં નિમક એડ કરીશ. આપણે નિમક બફાવામાં પણ નાખ્યું હતું, એટલે અત્યારે હું અડધી ચમચી જ નાખું છું. ચાખીને એવું લાગે તો પાછું નાખવાનું છે. હવે આપણે એમાં વિનેગર એડ કરીશું. 1 ટીસ્પૂન વિનેગર નાખીશું. જે વ્હાઈટ વિનેગર આવે એ જ આપણે નાખવાનું છે આમાં. તમે જોઈ શકો છો, આપણો સોસનો કલર કેવો સરસ આવી ગયો. જોઈ શકો છો કે હવે ઘટ થવા માંડ્યો આપણું સોસ, પણ હજી ચડી નથી ગયા. આપણે આ રીતે ડીશમાં લઈને જોવાનું છે, જો હજી ફેલાય છે. એકઠો થઈ જાય ત્યારે એક જગ્યાએ, ત્યારે આપણો સોસ બની જશે, તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કલર કેવો સરસ એકદમ રેડ આવ્યો છે, બજાર જેવો જ. આપણે બજારેથી લઈ આવીએ એમાં કેમિકલ હોય, ખરાબ ટમેટા હોય. આપણે ઘરે બનાવેલો સાવ શુદ્ધ, બાળકોને આપણે આપીએ તો આપણે ટેન્શન નહીં. હજી આપણે થોડી વાર એને થવા દઈશું. હવે જો એકદમ કટ થઈ ગયો. હવે આપણે ચેક કરી લેશું. જો જોઈ શકો છો ને તમે, જો ફેલાતો નથી ને કલર પણ એકદમ સરસ બજાર જેવો જ આવ્યો છે. જો હું તમને બતાવું નજીકથી, જો હવે આપણો સોસ તૈયાર છે. હવે આપણે ગેસ ઓફ કરી દેશું. કેવો બન્યો?
Yummy yummy.
જો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરો. તમે જોઈ શકો છો આપણો સોસ હવે તૈયાર છે. હવે આપણે ઠંડો થઈ જાય પછી આપણે કાચની બોટલમાં ભરી લેશું. એરટાઈટ બરણીમાં કે અથવા તો આપણે સોસની બોટલ હોય તેમાં ભરી લેવાનો છે. આ સોસ આપણે 4 થી 5 મહિના બગડશે નહીં, સરસ રહેશે એવો ને એવો. બાર તો તૈયાર છે આપણો સોસ.